પલસાણા ગામે રામેશ્વર મહાદેવ મંદિરના તાળા તૂટ્યા છે. ચોરીની ઘટના સામે આવી છે. પલસાણા ગામેથી આસ્થાના પ્રતીક એવા રામેશ્વર મહાદેવનું મંદિર આવેલું છે, જ્યાં શિવરાત્રિએ ભવ્ય મેળો યોજાય છે. દેસાઈ ફળિયાના મંદિરમાં ત્રણ દરવાજા પૈકી એક દરવાજાનું તાળું તોડીને અંદર ઘૂસેલા ચોરે મંદિરના રંગમંડપના ભાગે રાખેલી લોખંડની બે બે જેટલી દાનપેટી કટ્ટર મશીન વડે કાપીને દાનની અંદાજે રોકડ કિંમત 15,000 તેમજ ગર્ભગૃહમાં મહાદેવજી પાસેનો પિત્તળનો નાગ કિંમત રૂપિયા 5,000, પિત્તળનું છત્તર કિંમત રૂપિયા 5,000 મળીને કુલ 25,000ની મત્તાની ચોર ચોરી કરીને ભાગી છૂટ્યો હતો. જોઈએ સમગ્ર વિગત શું છે. Story report by Jitendra Mayavanshi.
તમારા મનની વાત maa_news_live ઉપર સાંજે 5:30 કલાકે. લાઈવ દરમિયાન વાત કરવા 97252 06125 ઉપર કોલ કરવો.